સુરત જિલ્લામાં મોટો ઔદ્યોગિક એકમ ગણાતા પલસાણા તાલુકામાં હવે જાણે ગુનેગારોને પોલીસનો કોઈ ખોફ જ ના રહ્યો હોય તેવી એક ઘટના પ્રકાશમાં આવી હતી. વધુ એક ગ્રીષ્મકાંડ થતા રહી ગયો. ચોરી લૂંટ બાદ વધુ એક સગીરા સાથે હત્યાની કોશિશ થઈ હતી. આ ઘટના એ હતી કે સુરત જિલ્લાના પલસાણા તાલુકાના ગામે પસાર થતી ફાટક પાસેથી એક સગીરાને ગળે ટૂંપો આપી ગળાના ભાગે ચપ્પુના ઘા મારી લોહીલુહાણ હાલતમાં મળી હતી. સગીરાને એકસો આઠ મારફતે તાત્કાલિક સુરત ખાતે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. જોકે પ્રાથમિક દ્રષ્ટિએ સગીરા સ્થાનિક નહીં હોવાનું તેમજ પરપ્રાંતીય હોવાનું પોલીસ સમક્ષ વિગતો મળી હતી, જેથી પોલીસે તપાસ શરૂ કરી હતી. ચંદન શાહુ સગીરા સાથે રહેવા નહીં માંગતો હોય ઉશ્કેરાયો હતો. સગીરાની હત્યા કરવાનું નક્કી તેણે કર્યું હતું, જેથી ચંદન શાહુએ સાથી મિત્ર બિટ્ટુ અનિલ પાસવાન તેમજ અખિલેશ દયાનંદ પાસવાન તેમજ કાયદાના સંઘર્ષમાં આવેલ એક કિશોર સાથે સગીરાને બગુમરા ફાટક નજીક લઈ ગયો હતો, જ્યાં ગળે ફાંસો આપી ગળાના ભાગે ચપ્પુના ઘા મારી ફરાર થઈ ગયા હતા. આ બનાવ સંદર્ભે પ્રેમી ચંદન ભૂપેન્દ્ર શાહુ તેમજ અન્ય સાથીદારોના નામ ખુલતા પોલીસે તાત્કાલિક ચંદન સાહુ સાથે અખિલેશ પાસવાન, બિટ્ટુ પાસવાનને મળીને ત્રણની અટકાયત કરી હતી, તેમજ કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરને પણ હસ્તગત કરવામાં આવ્યો હતો.
ગઈકાલે વીસમી ફેબ્રુઆરીના વહેલી સવારે ત્રણ વાગ્યાના અરસામાં અહીં પલસાણા પોલીસ સ્ટેશનમાં એક વર્દી મળેલ હતી, જે અનુસંધાને બગુમરા ગામની રેલવે ફાટક પાસે એક અજાણી અંદાજિત સોળથી અઢાર વર્ષની છોકરીને ગળે ફાંસો લગાવેલ અને ગળાના ભાગે ગંભીર ઈજા થયેલ હાલતમાં એકસો આઠ મારફતે સ્મીમેર હોસ્પિટલમાં દાખલ કરાવવાની જે હકીકત મળતા તાત્કાલિક ધોરણે પલસાણા પોલીસ સ્ટેશનની ટીમ હોસ્પિટલની વિઝિટ કરતા એ છોકરીને ગળે મફલર ટાઈટ બાંધેલ હતું અને ગળાના ભાગે કોઈ ધારદાર વસ્તુથી બે મોટા અને ઊંડા ચેકા મારેલ હોવાનું જણાઈ આવેલ. રેલવે ફાટકના ગેટકીપર ધીરેન્દ્ર યાદવ તેમજ એકસો આઠના કર્મચારી સુનિલભાઈની પૂછપરછ કરતા એ છોકરીને ગળાના ભાગે મફલર બાંધેલાની અને ઈજાની જે હકીકત જણાવતા આ રેલવે ફાટક પર કામ કરનાર ધીરેન્દ્ર યાદવે જાણ કરેલ હતી. છોકરીની ટ્રીટમેન્ટ કરાવતા હાલ એ સ્વસ્થ છે અને એના ઉપર પ્રાથમિક દ્રષ્ટિએ કોઈ પણ પ્રકારની બળજબરી કે કોઈ બીજો કોઈ અનિચ્છનીય બનાવ બનેલ નથી તેવું ડૉક્ટરો દ્વારા જણાવવામાં આવેલ છે. તેમ છતાં પોલીસ દ્વારા ડિટેલમાં મેડિકલ ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે. ગઈકાલે છોકરીની સારવાર થઈ ગયેલ છે અને હાલ પણ એ સારવાર હેઠળ છે, પણ બોલી શકતી નથી અને એના પરિવારજનો ઇશારાથી અને મોબાઈલના માધ્યમથી એની પાસેથી વિગતો લેતા એ છોકરી ઉત્તર પ્રદેશની રહેવાસી છે. એના એના પરિવારજનો દૂર રહેતા હોય, આવવામાં હજી પણ એમને વધારે સમય લાગી જાય તેવું હોય, સરકાર તરફે આ બનાવ અંગે ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેમાં હત્યાની કોશિશ અંગેનું જૂની આઈપીસી ત્રણસો સાત મુજબ અને ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો નવ એક જે થાય છે એ બાસઠ એક એ ત્રણ પાંચ મુજબ તથા જાનથી મારી નાખવાની જે ધમકી અને કોશિશ છે એની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેની તપાસ પલસાણા પોલીસ ઇન્સ્પેક્ટર કરી રહેલા છે. આ બનાવ ખૂબ જ ગંભીર અને સંવેદનશીલ જણાતા રાતોરાત પલસાણા પોલીસ ઇન્સ્પેક્ટર અને એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટરની ટીમોએ આ બાબતે ખરેખર છોકરી કોણ છે, બનાવ કઈ રીતે બન્યો, અહીં કઈ રીતે આવી, ક્યાં રહે છે, આ તમામ વિગતો મેળવવાની કોશિશ કરેલ હતી. જે અનુસંધાને છોકરી ભાનમાં આવતા અને મોબાઈલના માધ્યમથી અને ઇશારાથી જણાવતા આ છોકરી ઉત્તર પ્રદેશની હોવાની માહિતી મળેલ. એના પરિવારજનો સાથે પણ છોકરીએ સંપર્ક કરાવેલ, એમના પણ સંપર્ક થઈ ગયેલા અને એ છોકરી ચાર માસ પહેલાં ઉત્તર પ્રદેશ ગોરખપુર સ્ટેશન ખાતે એક ચંદન સાહુ નામનો વ્યક્તિ, જે હાલ અહીં તાતીથૈયામાં રહે છે અને છૂટક ટેક્સટાઇલમાં મજૂરી કરે છે, એની સાથે એને બંનેને નંબરો પણ એક્સચેન્જ કરેલા, સોશિયલ મીડિયાના અકાઉન્ટ મારફતે પણ સંપર્કમાં રહેલા અને બંને વચ્ચે પ્રેમ સંબંધ બંધાયેલ. ત્યારબાદ બંને સંપર્કમાં એકબીજા સાથે રહેતા હતા અને ઓગણીસ તારીખના અરસામાં આ છોકરી એકલી જ લખનૌથી ઉધના રેલવે સ્ટેશન ઉપર આવેલ હતી અને ચંદનના મિત્ર અખિલેશ અને બિંદુ પાસવાન તથા એક માઇનોર છોકરો, એ ત્રણેયની સાથે ત્યાં એ ચંદન છોકરીને રાખેલા. છોકરી ચંદનની સાથે રહેતા અને એની સાથે જ લગ્ન કરવાની કે કોઈ અન્ય પ્રકારે એની સાથે જ રહેવાની જીદ કરતા આ ચંદને અખિલેશ અને બિટ્ટુ પાસવાનની સાથે મળી અને એક માઇનોર આમાં કાયદાના સંઘર્ષમાં આવેલ એક બાળક પણ સામેલ છે, એમની સાથે મળી અને છોકરીને વીસમી તારીખના રાતના અરસામાં, અર્લી મોર્નિંગના અરસામાં કે ઓગણીસ તારીખના રાતના અરસામાં એના ગળા ઉપર મફલરથી કડક રીતે બાંધ્યા બાદ ચપ્પુથી કે કોઈ ધારદાર હથિયારથી બે ધાર ઊંડા ઘા કરેલ છે, બે એના લીસોટા પડેલા દેખાય છે. અને આમ આ બનાવ ખૂબ જ ગંભીર લાગતા તાત્કાલિક ધોરણે પોલીસે ચંદન ભૂપેન્દ્ર સાહુ, અખિલેશ દયાનંદ પાસવાન, બિટ્ટુ અનિલ પાસવાન, આ ત્રણે ત્રણ અહીં તાતીથૈયામાં મજૂરી કામ કરે છે અને